નમસ્કાર મિત્રો, હું છું વર્ષા પ્રજાપતિ. મિત્રો, નવરાત્રિનો પર્વ આરંભ થઈ ચૂક્યો છે. આપણે સૌ જાણીએ છીએ, આસો સુદ એકમથી માંડીને નોમ સુધીનો પર્વ એટલે નવરાત્રિનો સમય. નવરાત્રિ એટલે નવદુર્ગાના શક્તિ, નવદુર્ગાની શક્તિ અને ભક્તિનો મહિમા, માતાજીની આરાધનાનો મહિમા, પૂજા પાઠ, ધ્યાન, કીર્તન, ગરબે ઘૂમવાનો મહિમા, રાસે રંગે ચંગે ઝૂમવાનો મહિમા. આ નવરાત્રિ પર્વ એટલે આસુરી શક્તિઓ સામે પ્રચંડ ધ્વનિથી તેને હરાવીને તેનો નાશ કરવાનો મહિમા. આ નવરાત્રિ એટલે મા દુર્ગા, મા અંબા, અંબિકા, જગદંબા, બધા જ એક જ નામ છે અને છતાં પણ એના વિવિધ જે સ્વરૂપો છે, મા ખોડિયાર, મા ચામુંડા, મા બહુચરા, શ્રી ભવાની, જય ભવાની. આપણે કેટલી બધી દેવીઓને આપણે આપણા હૃદયના હિલ્લોળથી તેમને નવાજીએ છીએ, બોલીએ છીએ, આરાધીએ છીએ. તો આ શક્તિ આપણા જીવનમાં એક અનેરો ઉત્સાહ અને ઉર્જા લઈને આવે છે. આપણા ઘરમાં, આપણા સૌના ઘરમાં કુળદેવીનો વાસ છે. આપણા પૂર્વજોથી માંડીને આજ સુધી આપણી જે અત્યારની પેઢી છે ત્યારે પણ આપણે મા કુળદેવીને, આપણી કુળદેવીની આરાધના કરતા જ હોઈએ છીએ. તો આ નવરાત્રિમાં ખાસ કરીને આપણે ઘરમાં જ બેસીને આપણી કુળદેવી માને આરાધીએ, તેમની પૂજા કરીએ, ભક્તિ કરીએ, તેમની શક્તિ પ્રાપ્ત કરીએ, ઉર્જા પ્રાપ્ત કરીએ. અને આ કોરોનાના સમયમાં પણ આપણે આપણા હૃદયના ઉત્સાહને, આપણી ભક્તિને, આપણી શક્તિને જરાય પણ ક્ષીણ ન થવા દઈએ. શું થયું કે આજે આપણે ભીડમાં નથી ગઈ શકતા? આપણે આપણા આંગણે એક દીવો પ્રગટાવીને માતાના નામની બે તાલ, ત્રણ તાલ તો લઈ જ શકીએ છીએ મિત્રો. તો ફરીથી કહું છું કે નવરાત્રિ એટલે આનંદ, મંગળ અને શક્તિ, ભક્તિ, પ્રેમ, ઉત્સાહ, જોમ, જુસ્સો, ઉર્જા, આ તત્વો જે સદગુણો જેટલા પણ કહી શકાય, જેટલું પણ સત્વ કદાચ ધરતી પર છે એ શક્તિએ વેર્યું છે. અને એટલે આ શક્તિઓને આપણે વંદન કરીએ છીએ. એવું કહીએ છીએ કે સ્ત્રી એટલે શક્તિનું સ્વરૂપ. માતા, પુત્રી, બહેન, મા, સાસુ, બધા જ એના જુદા જુદા જેટલા પણ સામાજિક સંબંધ છે, પણ મૂળે તો તે શક્તિ સ્વરૂપ છે. તો મારી પ્રિય બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આપના જીવનમાં હંમેશા મા દુર્ગાનો આશીર્વાદ રહે, તેમનો સ્નેહ, તેમની કૃપા તમને પ્રાપ્ત થાવ. આ સાથે એક સારા સમાચાર એમ છે કે અમદાવાદના સુપ્રસિદ્ધ ગાયિકા શ્રી માયાબેન દીપક મારો એક ગરબો એમના સુંદર અવાજમાં સ્વરાંકન લઈને આવી રહ્યા છે. આપને ચોક્કસ ગમશે જ.
એવા ભાવ સાથે આપને હું સાદર આમંત્રણ પાઠવું છું કે આપ જરૂરથી તેમનો સ્વરાંકન સાંભળશો. ફરીથી જેટલો એમ કહેવાય છે કે જેટલો પ્રેમ ભગવાન શ્રી કૃષ્ણએ આ ધરતી પર વેર્યો છે, સૃષ્ટિમાં વેર્યો છે, એટલા કણકણમાં શક્તિનો પણ વાસ છે. નર વિના નર અને નારાયણ, નર નારાયણ અને નારાયણી, આ બંને એક જ રૂપ છે પ્રકૃતિનું. પણ હા, આપણે અહીં તત્વજ્ઞાનની વાત નહીં કરી, પુરુષ અને પ્રકૃતિની નહીં, પણ હું તો એ જ વાત કરીશ કે શ્રી કૃષ્ણ અને શ્રી રાધા, શિવ અને ઉમા ગૌરી, આ જેમ એક રૂપ છે બંનેમાં, એક સિક્કાની બે બાજુએ છે, એમ પ્રત્યેક સ્ત્રી પુરુષ પણ પોતાના જીવનમાં આ જ શક્તિ ભક્તિ એક સાથે જોડીને માતાની આરાધના કરે તો માં હંમેશા તેમના પર સસ્નેહ પ્રેમ દાખવશે.
મારી કાયાના વાસમાં કે આત્મામાં દીવા ઝગે રે. મારી કાયાના વાસમાં કે આત્મામાં દીવા ઝગે રે. તારો ખમકારો, તારો ખમકારો, તારો ખમકારો નવરાતમાં કે આત્મામાં દીવા ઝગે રે. મારી કાયાના વાસમાં કે આત્મામાં દીવા ઝગે. મેં તો અંતરનું આસન બિછાવ્યું છે માં, મેં તો અંતરનું આસન બિછાવ્યું છે માં, તારી આરતને જીવન બનાવ્યું છે માં, તારી આરતને જીવન બનાવ્યું છે માં. માના પગલામાં, એ માના પગલામાં, માના પ્રાણ પૂજા બને ભાવ આરાધના, પ્રાણ પૂજા બને ભાવ આરાધના, તારી ભક્તિ મળે જ છે કામના, તારી ભક્તિ મળે જ છે કામના. જ્યોત પ્રગટી છે, જ્યોત પ્રગટી છે, જ્યોત પ્રગટી છે આકાશમાં કે આત્મામાં દીવા બળે રે. મારી કાયાના વાસમાં કે આત્મામાં દીવા બળે રે. લોક ગરબે ઘૂમે તારા દરબારમાં, લોક ગરબે ઘૂમે તારા દરબારમાં, જય ભવાની મા અંબે માના જયકારમાં, જય ભવાની મા અંબે માના જયકારમાં. 14 લોકોની, 14 લોકોની, 14 લોકોની આરાધના કે આત્મામાં દીવા ઝગે રે. મારી કાયાના વાસમાં કે આત્મામાં દીવા ઝગે રે. તારો ખમકારો નવરાતમાં કે આત્મામાં દીવા ઝગે રે, કે આત્મામાં દીવા ઝગે રે, કે આત્મામાં દીવા ઝગે રે.